સુરતના પાંડેસરામાં યુવકની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિ દરમિયાન ઓગણીસ વર્ષ રાજ નામના યુવકની હત્યા કરાઈ હતી. જૂની અદાવતમાં આરોપીઓએ રાજ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આરોપી હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયો હતો. પાંડેસરા પોલીસ આરોપી સુરજ શાહ, આકાશ શર્મા, સગીર વયનો બાળક સહિત ત્રણની ધરપકડ કરી છે. પોલીસ આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ નવ અગિયાર અને દસ અગિયારની રાત્રે એક હત્યાનો બનાવ નોંધાયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનાર ને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મુદ્દે નાનકડી બબાલ થઈ, જેના ભાગરૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક રોડ પર ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા તુતુમેમાં થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કર્યો અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ઘા મારી ઇન્જર્ડ કર્યો, જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયેલ અને ત્યારબાદ પાંડેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે, જેમાં આરોપીઓ સૂરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને પોલીસે અટક કરેલ છે.